mehsanaમાં nirlipt રાયની ટીમે પાંચ સ્થળો પર દરોડા પાડતા ખળભળાટ મચી જવા પામ્યો છે અને સ્થાનિક પોલીસના સાથે જિલ્લાની જે પ્રાઇમ એજન્સી હોય છે એલસીબી, તેમની પણ નિષ્ફળતા છતી થઈ છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. Mehsana જિલ્લામાં ઘણા સમયથી અસામાજિક પ્રવૃત્તિ અને અસામાજિક તત્વો છે તે બેફામ બની રહ્યા છે. આવા આરોપ અવારનવાર જિલ્લાના લોકો લગાવતા હોય છે. પોલીસ છે તે પોતાની કામગીરી વ્યવસ્થિત રીતે ન કરતા આવા તત્વોને પોષણ મળી રહે છે અને તે સામાન્ય લોકોને તો માર મારતા હોય છે, પરંતુ દારૂ જુગાર સહિતની અનેક આવી જે ગેરકાયદેસર પ્રવૃત્તિ છે તેને ખુલ્લેઆમ અંજામ આપતા હોય છે. મહેસાણાની સ્થાનિક પોલીસ તો કાર્યવાહી નહોતી કરતી, પરંતુ mehsana જિલ્લાની જે પ્રાઇમ એજન્સી હોય છે એલસીબી, તે પણ આ દરોડા પાડવામાં નિષ્ફળ નીવડી છે. તેવું હાલ એસએમસીના દરોડા પરથી દેખાઈ રહ્યું છે. ગઈકાલે રાત્રે mehsana જિલ્લામાં સ્ટેટ મોનિટરિંગ સેલની પાંચ જગ્યાએ ટીમો ત્રાટકી હતી, જેમાં એ ડિવિઝન અને બી ડિવિઝન બંને જગ્યાએ તેમણે સપાટો બોલાવ્યો છે. એ ડિવિઝનમાં તેમણે બે જગ્યાએ દરોડા પાડ્યા છે, જેમાં બાવીસ આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે અને એક લાખ આસપાસનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. તે જ સમયે mehsana જિલ્લાની જે બી ડિવિઝન પોલીસ સ્ટેશનનો હદ વિસ્તાર છે ત્યાં પણ nirlipt રાયની ત્રણ ટીમો ત્રાટકી છે અને ત્યાં સાત લાખ આસપાસનો મુદ્દામાલ જપ્ત કર્યો છે અને તેત્રીસ આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે. આ મહેસાણાના ઇતિહાસમાં કદાચ પહેલીવાર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ એક જ સમયે પાંચ જગ્યાએ ત્રાટકી છે અને પંચાવન આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે. આ સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ ત્રાટકતા mehsana જિલ્લાની જે પોલીસ છે તેમની કામગીરી સામે સવાલો ઊભા થઈ રહ્યા છે. જો થોડાક સમય પહેલાની વાત કરીએ તો kadi ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય કરસન સોલંકીએ તેમના મત વિસ્તારમાં ચાલતી આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ અને અસામાજિક તત્વો જે બેફામ બન્યા છે તેમના વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે અવાજ ઉઠાવ્યો હતો અને આ મામલે તે પોલીસવાળા tarun duggalને મળ્યા હતા અને જો કામ ન થાય તો તેની રજૂઆત gandhinagar મુખ્યમંત્રીને કરશે ત્યાં સુધીની તેમણે વાત કરી હતી. આ તેમના આરોપ બાદ પણ આજે પણ kadi તાલુકામાં આવી પ્રવૃત્તિ અને આવા અસામાજિક જે તત્વો છે તે યથાવત છે અને તેના વચ્ચે મહેસાણામાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ ત્રાટકતા એલસીબી છે તેમની કામગીરી સામે સવાલો ઊભા થઈ રહ્યા છે. સવાલો તે ઊભા થઈ રહ્યા છે કે મહેસાણામાં આવા દારૂના જે અડ્ડા ચાલતા હતા, આવા અસામાજિક તત્વો જે બેફામ બનેલા હતા તેમની તો સ્થાનિક પોલીસ સાથે બની શકે કે સાંઠગાંઠ હોય, પરંતુ આ પ્રાઇમ એજન્સી શું કરી રહી હતી તે સૌથી મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. હવે આ મામલે State monitoring cell છે તે ડીજીપીનો રિપોર્ટ કરશે અને આવનારા સમયમાં સ્થાનિક પોલીસ અને આ એલસીબીના કયા અધિકારી છે તેમની નિષ્ફળતા છતી થાય છે અને તેમના વિરુદ્ધ કાર્યવાહી થાય છે કે નથી થતી તે પણ જોવાનું રહેશે. થોડાક દિવસ પહેલા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને ગુજરાતના પોલીસ વડા વિકાસ સહાયે ડ્રગ્સ મામલે એક કાર્યક્રમ કર્યો હતો અને હર્ષ સંઘવીએ શબ્દોની ચીમકી ઉચ્ચારી હતી કે જે ડ્રગ્સ પેડલરો છે તેમના વિરુદ્ધ સ્થાનિક પોલીસે કાર્યવાહી કરવી પડશે. હવે તે પણ જોવાનું રહેશે કે mehsana જિલ્લામાં જે એમડી ડ્રગ્સ વેચનારા આ પેડલરો છે તે નાની નાની પડીકીઓ બનાવી જે યુવા ધનને ડ્રગ્સના નશાના રવાડે ચડાવી રહ્યા છે તેમના વિરુદ્ધ જે જિલ્લાની એજન્સી હોય છે એસઓજી, તે પણ આ પેડલરો વિરુદ્ધ કાર્યવાહી કરે છે કે નથી કરતી તે પણ જોવાનું રહેશે. આ પ્રકારની crime story જો આપને પસંદ આવતી હોય તો Navajivan News આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.